પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સમર્થક ધર્મગુરુઓ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ની વિરુદ્ધના ધર્મગુરુઓ પણ હવે મોહન ભાગવતની સામે પડી ગયા છે. નમસ્કાર. આરએસએસના વડા મોહન ભાગવતે તાજેતરમાં એક નિવેદન આપ્યું, એ પછી ધર્મગુરુઓ એમની સામે નિવેદનો આપવાના શરૂ કર્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સમર્થક ધર્મગુરુઓ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ની વિરુદ્ધના ધર્મગુરુઓ પણ હવે મોહન ભાગવતની સામે પડી ગયા છે. મતલબમાં પીએમના સમર્થક અને પીએમના વિરુદ્ધ બધા જ અત્યારે મોહન ભાગવતની પાછળ પડી ગયા છે. તો આ ધર્મગુરુઓએ મોહન ભાગવતના નિવેદનની સામે શું કહ્યું એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આરએસએસના વડા મોહન ભાગવતે થોડાક દિવસ પહેલાં એવી વાત કરી હતી કે રામ મંદિરના નિર્માણ પછી કેટલાક લોકો એવું માનતા થઈ ગયા છે કે મંદિર અને મસ્જિદનો મુદ્દો ઉઠાવીને તેઓ હિન્દુ નેતા બની શકે છે અને આ કોઈ પણ સંજોગોની અંદર સ્વીકાર્ય નથી. મોહન ભાગવતે એવું કીધેલું કે રામ મંદિર આસ્થા સાથે સંકળાયેલી વાત હતી અને આપણા દેશની અંદર બધા ભેગા મળીને રહે છે અને એક મિસાલ છે, લઘુમતી બહુમતી જેવું કંઈ નથી, બધા જ એક સારી રીતના પોતપોતાની રીતે પૂજા અને આસ્થા કરે છે. હવે મોહન ભાગવતના નિવેદન પછી ધર્મગુરુઓ સામે આવ્યા છે અને રામભદ્રાચાર્ય કે જેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કટ્ટર સમર્થક કહેવામાં આવે છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દરેક બાબતનું આ રામભદ્રાચાર્ય સમર્થન કરે છે અને તેઓ એક એવા ધર્મગુરુ છે કે બે મહિનાની ઉંમરમાં એમની આંખની રોશની ચાલી ગયેલી, પણ બાવીસ ભાષાઓ જાણે છે અને એંસી જેટલા ગ્રંથની એમણે રચના કરેલી છે. હવે રામભદ્રાચાર્યએ એવું કીધું કે આ સંઘ પ્રમુખનું અંગત મંતવ્ય છે, પરંતુ તેમણે આ યોગ્ય કહ્યું નથી. એકચ્યુઅલી સંઘની જે રચના છે એ હિન્દુત્વને આધારે થઈ છે. જ્યાં જ્યાં મંદિરો અથવા મંદિરોના અવશેષો મળ્યા છે એને અમે લઈને જ રહીશું અને જ્યાં અવશેષો નથી મળ્યા ત્યાં અમે કંઈ કરવાના નથી. રામભદ્રાચાર્યએ કહ્યું કે તેઓ સંઘના વડા છે, અમે ધર્મગુરુ છે, અમારો વિસ્તાર અલગ છે, તેમનો અલગ છે, તેઓ સંઘના નેતા છે પરંતુ અમારા નેતા નથી. રામ મંદિર પર એમણે જે નિવેદન આપ્યું એ દુર્ભાગ્યપૂર્ણ છે એવું રામભદ્રાચાર્યએ કહ્યું.
એ પછી જ્યોતિષપીઠ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદે પણ નિવેદન આપ્યું અને સ્વામી અવિમુક્તેશ્વરાનંદને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિરોધી તરીકે કહેવામાં આવે છે. તેઓ જ્યારે રામ મંદિરનું ઉદ્ઘાટન થયું હતું ત્યારે પણ એમણે ખાસો વિવાદ ઊભો કરેલો અને રામ મંદિરના પ્રતિષ્ઠા સમારોહમાં નહોતા ગયા. હવે એમણે એવું કીધું છે મોહન ભાગવતના નિવેદનની સામે કે રાજકીય અનુકૂળતા મુજબ નિવેદન આપવાનું ભાગવતનું કામ છે. ભાગવત હંમેશા એવા નિવેદન આપો આપે છે કે જે રાજકીય સાનુકૂળ હોય. તમે જ્યારે સત્તા મેળવવા માંગતા હતા ત્યારે રામ મંદિર ત્યારે મંદિરમાં જતા હતા અને હવે સત્તા મળી ગઈ એટલે મંદિરો નહીં શોધવાની તમે સલાહ આપો છો. જો હિન્દુ સમાજ પોતાના મંદિરોનું પુનર્જીવન કરવા માંગે છે તો એમાં ખોટું શું છે, એવું અવિમુક્તેશ્વરાનંદે કીધું છે. ભૂતકાળની અંદર હિન્દુ સમાજ ઉપર અનેક અત્યાચાર થયા છે અને અનેક હિન્દુ ધર્મ સ્થળોના નાશ થયા છે. ભૂતકાળમાં જે જેટલા બી હિન્દુ મંદિરો તૂટ્યા છે એની એક યાદી બનાવવી જોઈએ અને એએસઆઈ પાસે સર્વે કરાવવો જોઈએ અને હિન્દુ સમાજનું જે ગૌરવ છે એ પુનઃસ્થાપિત કરવું જોઈએ એવું અવિમુક્તેશ્વરાનંદે કીધું. હવે અખિલ ભારતીય સંત સમિતિના મહાસચિવ સ્વામી જીતેન્દ્રનાથ જીતેન્દ્રાનંદ સરસ્વતીએ એવું કીધું છે કે ધર્મનો મુદ્દો ઊભો થાય તો એ નિર્ણય લેવાનું કામ ધર્મગુરુઓનું છે, ધાર્મિક ગુરુઓનું છે. તેઓ જે નિર્ણય લે એ સંઘ અને વીએચપીએ પણ સ્વીકારવો પડે. એટલે મોહન ભાગવતના નિવેદન પછી અત્યારે ધર્મગુરુઓનું રાજકારણ ગરમાઈ ગયું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.